જાણો વિશ્વવિખ્યાત તરણેતરના મેળામાં ત્રિનેત્રેશ્વર મહાદેવની 52 ગજની ધજા બનાવતા યુવાનો વિશે. તરણેતર મેળામાં 1990થી સતત અત્યાર સુધી 34મી ધજા નિઃશુલ્ક અર્પણ કરતા સુરેન્દ્રનગરના પ્રફુલભાઈ સોલંકી. 8થી 10 લોકોની ટીમ દ્વારા સતત 25થી 27 દિવસની મહેનતથી તૈયાર થાય છે 52 ગજની ધજા. ગુજરાતના અનેક લોકમેળાઓમાં સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતો વિશ્વવિખ્યાત તરણેતરનો લોકમેળો ઐતિહાસિક, પૌરાણિક અને ધાર્મિક દ્રષ્ટિએ અનેરું મહત્વ ધરાવે છે. ભાદરવા સુદ ત્રીજના દિવસે સવારે મહાદેવના પૂજનથી મેળાની શરૂઆત થાય છે. ઋષિ પાંચમની વહેલી સવારે ગંગા અવતરણ આરતી બાદ પાળિયાદના મહંત શ્રી દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવની 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. વર્ષ 1990થી સતત અત્યાર સુધી 34મી ધજા સુરેન્દ્રનગરના બહુચર હોટલ પાસે આવેલી પેનોરામા ટ્રેડર્સ તરણેતરની ધજાવાળા તૈયાર થાય છે. આ ધજા પ્રફુલભાઈ કાનજીભાઈ સોલંકી પરિવાર દ્વારા ત્રિનેત્રેશ્વર મહાદેવને નિઃશુલ્ક અર્પણ કરવામાં આવે છે.
જય વીડાનાથ. મારું નામ કેયુર પ્રફુલભાઈ સોલંકી છે. હાલ હું સુરેન્દ્રનગરમાં રહું છું. જગવિખ્યાત તરણેતર મેળામાં જે ધજા ચડાવવામાં આવે છે એ ધજા આ મારી 34મી છે. અને આ ધજામાં મારા ફાધરે 1971માં તે જગ્યાએ પૂર આવેલું ત્યારે મનોમન સંકલ્પ કરેલો કે આ મંદિરે હું એવી ધજા ચડાવીશ કે લોકો દર્શન માટે યાદ કરે. આ ધજા મારા પપ્પાનો સંકલ્પ 1990માં પૂર્ણ થયો. ત્યારબાદ સતત અવનવી ડિઝાઇનમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, શિવલિંગ, નંદી, કાચબો, બીલીપત્ર એવી ડિઝાઇનમાં અમે દર વર્ષે અલગ અલગ વેરાયટીમાં ધજા અમે બનાવી પાળિયાદ અર્પણ કરતા હતા. અને હાલમાં પણ અમે ધજા આ વખતે બનાવી, આ વખતેની ધજામાં કેસરી કલરનું કાપડ છે, 52 ગજ, 36 મીટર, 1404 ઇંચ એની લંબાઈ છે. અને દર વર્ષે આ ધજામાં અલગ અલગ વેરાયટીમાં આ વખતેની ધજામાં અમે ઓમ બનાવ્યો છે, ચંપો ચમેલીનો. ત્યારબાદ અમે ચેક્સવાળી ડિઝાઇન કેસરી કાપડમાં બનાવેલ છે. આ ધજામાં આશરે 25 દિવસ 27 દિવસનો અમારા બનાવવામાં ટાઈમ લાગે છે. અને અમારા મિત્ર સર્કલ, અમારા કારીગરો સહિત આ ધજા બનાવવામાં આવે છે. અને અમારા ઝાલાવાડી સૈસુદાર જ્ઞાતિનો આમાં અમને સપોર્ટ મળે છે. અમે ત્યાં ધજા બનાવીએ છીએ અમારા કારીગરો દ્વારા.